તો હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં થશો? તો આવી જાવ આજના આપણા વિડીયોમાં, તમારું હાર્દિક સ્વાગત છે.
હાલો, હરે કૃષ્ણ.
તો જો આવડી આગા લીલું ઘાસ ખાઈ રહી છે અને આ ભેંસ જો અત્યારમાં આવડી અમારી બાળકી જો, આમાં નીવા દીદી કા નીવ? તાર નામ શું છે?
બાઉ.
પેલા એમ કરજો નીવા કે નીવા, અહીંયા નીવા નથી યાર. યાર
બાટુ.
હું બાવસો?
બાઉ. હા.
નાનું નાનું બાવસો એમ ને?
હા.
હમ. ઈ શું કરે છો? હમ? હે, શું કરે છો? એવું છે. તો અમારી ગાય જો, અમે બે વાતો કરવી છે ને તે અમારી સામું જોવે છે. અમારી ગંગા બેટી બેટી રમે છે. હે, ફોન જોસ? ઓલા જો, આ અમે નાના નાના હતા ને ત્યારે હાવણા આવડા લીમડાની હળિયું ખરે, એના હાવણા બનાવીને પછી વાળવીને એવું રમતા. અમને કઈ કોઈ ફોન ન જોવા દેતું. હે, એટલે ફોન ન જોવાય, હળિયુંનો હાવણો બનાવાય ને એવું રમાય પછી.
ના ના.
તો કોનો ફોન જો?
તારો.
માસીને તારો કહેવાય, તમારો કહેવાય. હું
તમારો.
તમારો. તો કેટલું ભણે છો, કેટલું? હે?
પાલાને દૂતો બાપ પટાટા જલુવા જાય બાપ ટાટો ટાટે પપટોજી જાતે બાપ ટાટો ટાટે.
હા, બાપુ તારું કોણ થશે એમ?
હા.
અન અરે વાહ. હે હે. હં હં.
દીદી આપો તો એમ ટી ટી ટી.
હં. એમ કહેતી હતી?
હા.
હં. તમારા પપ્પાનું નામ આવડે છે તમને? હું?
અજીક બાય.
મમ્મીનું નામ?
અની બેન.
વનીબેન.
હા.
હં.
આગળ તો નીચે જાતે માં.
હે?
આગળ તો નીચે જાતે માચી.
નીકળી જાય છે?
હા.
અરે અરે, લે હમણે હરખું કરી દઉં હો. તો જો એ અમારી ભાણકી છે અને હજી નાની છે. કેટલા વર્ષની? 2 વર્ષ, બીજા વર્ષમાં બેઠી છે. એને આ મામાને કરતા આવું એટલે આવે આવે ને આવે. ને જો અહીંયા ડુંગળી મળવાનું કામકાજ ચાલુ છે. ને આ કેળા જો, કેળા આવડા આવડા થઈ ગયા છે. એક ફેર વેફર બનાવી નાખી છે. હવે આ સાંજે બનાવી છે પાછી. તો કોઈ નીવા મને હાથ કરે તો માસી અહીંયા લો વિન્યા જાવ પછી. અને આ જો બે નાના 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 પારું ને એવું બધું છોકરા અમારા ઘરે, છોકરીઓ નાની નાની પારું તે. કેવો બેઠો બેઠો વાઘ લે. પાડો છે અમાર પાડો, અમાર પાડો છે પાડો. વાસડો છે. દીદીને કેમ ન લાવ્યા?
નીચે જતે હતા છે.
નિશાળે ગઈ છે?
હા.
એવું છે એમ ને?
હા.
ઠીક, તો હવે કેદી લાવશો એને?
એ તો
હે?
આયા છે.
ઠીક. ઈવડું ઈ શું છે? ઓલ્લું ઓલ્લા પણ કબૂતર છે.
તો. હા.
હા. તો હાલો ફેમિલી, વિડીયો ગમે અમારી ભાકુબેનનો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, બાપા સીતારામ, જય હનુમાન દાદા. Bye bye, Tata.
ભૂતી માતું.
ભૂતી બહુ છો?
હા.
અરે, મને બીક લાગે.
વાટ.
ઓય બાપા, મને બીક લાગે. ઓય બાપા, ઓય બાપા, મને બીક લાગે.